નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. દિવ્યાંગ મતદાતાઓ માટે ઉપયોગી સક્ષમ એપ્લિકેશન, અવાજ સહાય, ટેક્સ્ટ ટુ સ્પીચ, એક્સેસિબિલિટી સુવિધાઓ, મતદાન મથકો અંગેની માહિતી, ફરિયાદો અને વ્હીલચેર જેવી ઉપયોગી સુવિધાઓ હવે આંગળીના ટેરવે. દિવ્યાંગ મતદાતાઓ માટે ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવા માટે સક્ષમ એપ એક મૂલ્યવાન સાધન છે. એપ્લિકેશન ઉપયોગમાં સરળ છે અને તે સંખ્યાબંધ સુવિધાઓ પ્રદાન કરે છે, જે દિવ્યાંગ મતદાતાઓ માટે મતદાન માટે નોંધણી કરવાનું, તેમનું મતદાન મથક શોધવાનું સરળ બનાવે છે. આ એપ્લિકેશન એન્ડ્રોઇડ અને આઈઓએસ ફોન પર સરળતાથી ડાઉનલોડ કરી શકાય છે. વાંસદા તાલુકા સદનમાં જાતિના દાખલા માટે તંત્રની સૂચનાના અભાવના પાપે અરજદારોને ધરમના ધક્કા. જાતિના દાખલા માટે સમય અને રૂપિયા ખર્ચીને આવતા અરજદારો એ દાખલા નહીં મળતા વિલા મોઢે પરત ફરવું પડે છે. ત્યારે વાંસદા તાલુકામાં વેકેશન સાથે આવક અને જાતિના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓ ફાંફા મારી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણી નજીક હોય ત્યારે કર્મચારીઓ તેમાં વ્યસ્ત હોય ત્યારે કચેરીમાં કોઈ જાતની સૂચના કે દાખલા કાઢવાનો સમય માટે મૂકવાની દરકરાર નહીં લીધી હોવાથી લોકો માહિતગાર ન હોવાથી સવારથી જ કચેરી ઉપર જાતિના દાખલા મેળવવા લોકો ધરમધક્કા ખાઈ રહ્યા છે. ખેરગામના જલારામ જ્વેલર્સમાં ઠગાઈ કરનારીને 4 દિવસના પોલીસ રિમાન્ડ. હેતલ કુમારી ચેક આપી દાગીના પડાવી ગઈ હતી. ખેરગામ ઝંડાચોક પાસે સુપ્રસિદ્ધ શ્રી જલારામ જ્વેલર્સમાં હેતલ કુમારી સંજયભાઈ પટેલ એ ડેપ્યુટી કલેક્ટરની ઓળખાણ આપી 6.63 લાખથી વધુના સોના ચાંદીના દાગીના તારીખ 23/3 ચેકથી ખરીદી આપેલ ચેક તારીખ 30/3 પરત થતા ઠગાઈ કરી હોવાની ખેરગામ પોલીસ મથકે માલિક અલ્પેશભાઈ ઈશ્વરભાઈ પારેખે તારીખ 27/4 સેક્શન 420 અને 170 હેઠળ એકાદ માસ પછી ફરિયાદ નોંધાવી હતી. આરોપી હેતલ કુમારીએ સુરત સલાબતપુરા ખાતે પણ જ્વેલર્સને ખોટી ઓળખ આપી છેતરપિંડી કરી હોય અને પકડીને લાજપોર જેલમાં રાખવામાં આવી છે. ત્યારે ખેરગામ પોલીસે ખેરગામની ઠગાઈ માટે લાજપોર જેલ ખાતે જઈને તેનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી ખેરગામ ખાતે અદાલતમાં રજૂ કરી હતી. Police sub inspector Manoj Anandrao Chauhan સાથે હેડ કોન્સ્ટેબલ ગુણવંત વાનખેડે અને વૈશાલી પોલીસ કોન્સ્ટેબલ લાજપોર જેલમાં હેતલ કુમારીનો કબજો લેવા બુધવારે ગયા હતા અને ઠગાઈ કરનારની પકડી લાવી અદાલતમાં રજૂ કરી મુદ્દામાલ પરત મેળવવા 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
સામાજિક અગ્રણી દીપકભાઈ હીરાલાલ બોરીચાના સ્વર્ગસ્થ પુત્ર હર્ષભાઈ દીપકભાઈ બોરીચાની આજરોજ પ્રથમ પુણ્યતિથિએ ગૌરીશંકર મોહલ્લા, જલાલપુર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને 77 યુનિટ રક્તની બોટલ એકત્ર કરવામાં આવી હતી. કેમ્પમાં સાથ અને સહકાર આપનાર તમામનો દીપકભાઈ બોરીચાએ આભાર વ્યક્ત કર્યો હતો.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલી પંથકના લોકો માટે આનંદના સમાચાર. મયુરી ફોરેન એજ્યુકેશન હવે ચીખલીમાં. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો. સાઉથ ગુજરાતના લીડિંગ સ્ટુડન્ટ વિઝા કન્સલ્ટન્સી એવા મયુરી ફોરેન એજ્યુકેશન હવે ચીખલીમાં 4 મેના રોજ સવારે 11 વાગ્યે પ્રારંભ થવા જઈ રહ્યો છે.
વિદેશ જવા માંગતા લોકો હવે નવસારી સુધી આવવાની જરૂર નહીં પડે. હવે તમામ કામગીરી ચીખલી ખાતે જ થઈ જશે. તો સરનામું નોંધી લો: જયગીરી પાર્ક, થાલા, બગલાદેવ મંદિરની સામે, કોલેજ રોડ, ચીખલી, નવસારી. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 35.5 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 22.4 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 90% જ્યારે સાંજે 52% રહ્યું હતું. હવાની ગતિ 4.0 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. જાગૃત મતદાર એ સશક્ત લોકશાહીનો આધારસ્તંભ છે એવું નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાનું જણાવવું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં મતદારોને આગામી 7મી મેના રોજ મતદાન કરવા જિલ્લા ચૂંટણી તંત્ર ભારે જહેમત ઉઠાવી રહ્યું છે. વિવિધ માધ્યમો થકી મતદાન માટે સંદેશો પહોંચાડી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ મતદારો માટે સંદેશ પાઠવ્યો હતો. માથાભારે બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરતી Navsari rural police. Police inspector PB Pateliya, Navsari rural police સ્ટેશનનાઓએ નવસારી rural police station વિસ્તારમાં દાખલ થયેલ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ આરોપી સુહાસ નવનાથ જાધવ, જેમની ઉંમર 32 વર્ષ છે, જેઓ 204 આદર્શ બિલ્ડિંગ, કામનગર, ભીવંડી, થાણેના વિરુદ્ધ બુટલેગર વ્યક્તિ તરીકે પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક નવસારીનાઓ મારફતે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ નવસારીનાઓ તરફ મોકલેલ છે. જે પાસા દરખાસ્ત અનુસંધાને કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ નવસારીના આરોપી વિરુદ્ધ the Gujarat અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા અધિનિયમ 1985 હેઠળની જોગવાઈઓ મુજબ બુટલેગર વ્યક્તિ તરીકે પાસા વોરંટ ઇસ્યુ કરતા PB Pateliya, police inspector, Navsari rural police સ્ટેશનનાએ તારીખ 1/5/2024ના રોજ આરોપી સુહાસ નવનાથ જાદવને પાસા હેઠળ ઝડપી પાડી મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલવામાં આવ્યો છે. અમદાવાદ ટ્રેક પર આવેલ નવજીવન હોટલ સામેથી કારમાં વહન થતો 36,000નો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં દારૂના વેચાણ પર તેમજ હેરફેર પર અંકુશ લાદવા માટે જિલ્લા એલસીબીના PSI Gohil, PSI Gadhvi, PSI Ahir અને તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં તેમજ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર તપાસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના વિપુલભાઈ દિગ્વિજયસિંહને સંયુક્તપણે બાતમી મળી કે નેશનલ હાઈવે નંબર 48ના અમદાવાદ ટ્રેક પર થઈ એક ઇકો કારમાં દારૂનો જથ્થો સુરત તરફ વહન થઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર 48ના અમદાવાદ ટ્રેક પર વેજલપોર નજીક આવેલ નવજીવન હોટલની સામે જાપ્તો ગોઠવ્યો.
બાતમી મુજબની ઇકો કાર આવતા તેની તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કીની કુલ 288 નંગ બોટલો મળી આવી હતી. સાથે જ કુલ રૂપિયા 3,44,500ની કિંમતનો મુદ્દામાલ પોતાના કબજામાં લઈ સુરતના આર્યન નામના બુટલેગર તેમજ સુરતના ગડોદરા ખાતે રહેતી મહિલા બુટલેગર લક્ષ્મી મરાઠીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા વોન્ટેડ મળી ચારેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ નવસારી ગ્રામ્ય પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.